તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ આવીને ટ્રેક્ટર જોયું તો ચાલુ કરી દીધું છે અને આવડા અમારા ચણા થયા છે અને આમાં ચાલુ કર્યું છે ટ્રેક્ટર હાંકવાનું, કે જે એવું નાનું ટ્રેક્ટર કહેવાય છે એવું. એમાં બે રાપડીઓ હાલી જતી હોય છે આવી રીતે. અને આવા નવા અમારા વિડીયા જોવા માટે અમારી ચેનલ સાથે જોડ્યા રહેજો, બન્યા રહેજો. ખેતીવાડીના કામ કઈ રીતે થતા હોય વિવિધ કામો માટે અને આવા નવા મશીનો જોવા માટે ટ્રેક્ટરના કે કઈ રીતે ખેતી કામ કરવામાં આવતા હોય છે, તો બન્યા રહેજો આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે. અને આ ભાઈ આવી રીતે કંઈક બે રાપડીઓ હાંકે જાય છે. આ ચણા વાવેલા છે 15 વીઘાના. હજી આગળ જોવા મળશે મિત્રો તમને કે આ પાડી ઉપર જે ખડ હોય એને કઈ રીતે દૂર કરવું. આગળ વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે કે જે પાડી ઉપર ખડ હોય એને કઈ રીતે હાથી હાલતું હોય અથવા તો કોઈ ડીસું હાલતી હોય એ જોવા માટે. અને આવા નવા વિડીયા નવા ટેકનોલોજી સાથે જોવા ટ્રેક્ટરના કામો માટે બન્યા રહેજો અમારી ચેનલ સાથે. તો મિત્રો, આ ટ્રેક્ટર હાંકવું બહુ અઘરી વાત છે. આવી રીતે કંઈક ઉપાડવાનું હોય છે અને આ બધાને નથી આવડતું આ ટ્રેક્ટર હાંકતા, પણ આ ટ્રેક્ટર હાંકવું બહુ અઘરી વાત છે મિત્રો. આવી રીતે મેળવવાનું હોય છે, પછી આવી રીતે બે રાપું બેઠી જાય એવી રીતે હાંકવાનું હોય છે. આ ભાઈ હાંકે એવી રીતે હાંકવાનું હોય છે. આ વાવેલા છે ચણા. મિત્રો, આ છે પાડી ઉપર જે ખડ હોય એ ડીસુનું કમાલ, કે પાડી પણ નથી વિખાતી અને ખડ હોય એ લેવાતું જતું હોય છે. આવું છે કંઈક ડીસુનું કમાલ. આ સાઈડમાં જે ડીસુ આવેલી જાય છે તે પાળી ઉપર જે ખડ હોય છે એ સાફ કરતી જાય અને હાર ઉપર પણ કાંઈ ઈજા નથી આવતી. આવું કંઈક છે ડીસુનું કમાલ. હજી પણ બન્યા રહેજો આગળ વિડીયોમાં કે જે મિની ટ્રેક્ટરમાં પાળી ઉપર આવી રીતે કઈ રીતે હાંકતા હોય તે જોવા મળશે મિત્રો. મિત્રો, આવી રીતે કંઈક ખેતીના જુગાડ માટે આ ભાઈએ ડીસુ ફિટ કરી અને ખેતી કામ કરે છે, એના માટે લાઈક તો બને મિત્રો. અને આવા નવા વિડીયા જોવા માટે ખેતીવાડીના બન્યા રહેજો અમારી ચેનલ સાથે.
તો મિત્રો, આ છે ચાર વ્હીલવાળું ટ્રેક્ટર અને હવે આવી ગયું છે આ ડીશુનું કમાલ કે જોઈ લ્યો મિત્રો, આ પારો પણ નથી વિખાતો અને ખડને સાફ કરતું જાય. આ બે બાજુ ડીસુ હાલે છે, એનું કમાલ છે મિત્રો કે ચણામાં કાંઈ હાર ઉપર પણ ઈજા નથી થતી અને આવી રીતે પારો પણ નથી વિખાતો. તો આવી રીતે હાલે છે આ ટ્રેક્ટર, ચાર વ્હીલવાળું છે અને આમ બે બે રાપડિયું પણ ભેગી હાલી જાય છે મિત્રો. તો અમારા વિડીયા ખેતીવાડીના જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તો મિત્રો, આમાં ગમે તેવું ખડ હોય પારી પાસે બધું સાફ થતું જાય છે. તો મિત્રો, આ તો અમારો ડીશુનું કમાલ. આવા નવા વિડીયા જોવા માટે, ખેતીવાડીના વિડીયા જોવા માટે બન્યા રહેજો અમારી ચેનલ સાથે. આજનો વિડીયો અહીં સુધી જ રાખશું. Bye bye અને ટાટા.